નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમની પૂર્ણ સપાટી એકસો પંદર પોઈન્ટ પચીસ મીટર છે. સરકાર દ્વારા ચોમાસામાં નિયત કરાયેલા રૂલ લેવલને જાળવવાના હેતુસર આજે આ ડેમની સપાટી એકસો પાંચ પોઈન્ટ બોતેર મીટર પહોંચી હતી. આગામી તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ડેમની સપાટીને એકસો સાત મીટરનો રૂલ લેવલ જાળવવા માટે આજે ડેમ ડેમના બે દરવાજા બે પોઈન્ટ એંસી મીટર ખોલીને કરજણ નદીમાં અંદાજિત અઢાર હજાર ચારસો દસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાઈ રહે તે માટેની નિયમિત કરવામાં આવતી આ એક પ્રક્રિયા છે. નોંધનીય છે કે ઉપરવાસમાં વરસેલા વરસાદથી ડેમમાં હાલ અંદાજે બાવીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી ડેમ હાલમાં ઓગણસાઠ હજાર ઓગણસાઠ પોઈન્ટ નવ્વાણું ટકા જળરાશિથી ભરેલો છે. કરજણ ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે રાજપીપળા, ભદામ, ભચરવાડા, હજુરપુરા, ધાનપોર અને ધમણાચાના નાગરિકોને સચેત રહેવા અપીલ કરવામાં આવી છે. નર્મદા જિલ્લાના કરજણ ડેમમાંથી અંદાજે અઢાર હજાર ચારસો દસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
કરજણ ડેમમાં ઉપરવાસમાં ડેડિયાપાડા તાલુકામાં થઈ રહેલ વરસાદને કારણે અત્યારે કરજણ ડેમથી ત્રણ ગેટ ખોલીને બે પોઈન્ટ એંસી મીટર ખોલીને અને ત્રીસ હજાર જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને ધીમે ધીમે તબક્કાવાર છોડીમાં છોડવામાં આવી રહ્યો છે. એટલે આ સાવચેતીના ભાગરૂપે છે, આનાથી કોઈને ગભરાવાની જરૂર નથી. એલર્ટ એ આખા આખાને કરી દીધા છે બધાને અને મામલતદાર કચેરીમાં બધામાં જાણ કરી દીધેલી છે.